આજરોજ ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે એક બનાવ જાહેર થયેલ છે બનાવની વિગતો જોઈએ તો ચોરવાડ પોલીસ સ્ટેશનના ગડુ ગામના શાંતિનગર વિસ્તારમાં વસવાટ કરતા એક સિનિયર સિટીઝન સતીષગીરી સેવાગીરી ગોસ્વામી તેઓને ત્યાં આજે સવારે વહેલી સવારે તેઓ પોતાના ઘરે સૂતા હતા ત્યારે કુલ ચાર અજાણ્યા શખ્સોએ તેમના મકાનની ગ્રીલ તોડી અને તેમના ઘરમાં પ્રવેશ કરેલ અવાજ આવતા સતીષગીરી જાગી જતા આ ચાર જણે શખ્સો પૈકી ત્રણ લોકોએ સતીશગીરીને પકડી અને સતીશગીરીને માર મારી ધમકી આપી અને તેઓના ઘરમાં દાગીના અને રોકડ રકમ ક્યાં છે તેની વિગતો પૂછી અને તેમના ઘરમાંથી આશરે દસ તોલા જેટલાથી વધારેને સોનું તેમજ અગત્યના દસ્તાવેજોની લૂંટ કરી અને આ વ્યક્તિને માર મારી ત્યાંથી ચાલ્યા ગયેલ હતા ત્યારબાદ આ સતીષગીરીએ તાત્કાલિક અસરથી સ્થાનિક પોલીસને આંગ બનાવ અંગે જાણ કરતા તાત્કાલિક અસરથી પીઆઈ શ્રી કાતરિયા તેમજ પીએસઆઈ શ્રી વાળા તેમજ સમગ્ર ટીમ સ્થળ ઉપર પહોંચી ગયેલ તેમજ માનની એસપી સાહેબની સૂચના મુજબ તાત્કાલિક અસરથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને જુદી જુદી ટીમોની રચના કરવામાં આવેલ હતી તાત્કાલિક અસરથી બનાવની ગંભીરતાને ધ્યાને લઈ લોગ સ્કોડ એફએસએલ ટીમ અને ફિંગરપ્રિન્ટ નિષ્ણાતને પણ બોલાવી લેવામાં આવેલ હતા હાલ આ બનાવની તપાસ પીએસઆઈ પીઆઈ શ્રી કાતરિયા કરી રહેલ છે વધુ વિગતો મળી આપને જણાવવામાં આવશે